આત્મા ત્વં ગિરિજામતિઃ સહચરા પ્રાણઃ શરીરમ ગૃહમ પૂજા તે વિષયોપભોગ રચના નિદ્રા સમાધિ સ્થિતિ સંચારઃ પદયો પ્રદક્ષિણ વિધિ સ્તોત્રાણિ સર્વા ગિરો યદ્યત કર્મ કરોમિ તત્તદખિલમ શંભો તવારાધનમ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું vedicgyan channel પર. આવો ભગવાન શિવની આ પાવન કથામાં પ્રવેશ કરીએ. ભગવાન શિવની કૃપા જેની ઉપર હોય એ વ્યક્તિ ભગવાન શિવની ભક્તિ કરી શકે, ભગવાનની આ પાવન કથાઓ સાંભળી શકે અને સંભળાવી શકે છે. તો મિત્રો, ભગવાને આજના દિવસે આપ ખૂબ જ સુંદર અવસર આપ્યો છે. મિત્રો, મહાપવિત્ર અને શિવને અત્યંત પ્રિય ઉજ્જૈન નગરીમાં વેદપ્રિય નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તે ધર્મપરાયણ બ્રાહ્મણ નિત્ય વૈદિક કર્મના અનુષ્ઠાનમાં તત્પર રહેતો હતો. તે પ્રતિદિન અગ્નિહોત્ર કરતો અને શિવ પૂજામાં મગ્ન રહેતો. તે નિયમ પ્રમાણે દરરોજ પાર્થિવ શિવલિંગ બનાવી ભક્તિપૂર્વક તેની પૂજા કરતો હતો. એને પોતાના જેવા શિવભક્ત ચાર પુત્ર હતા. એમના ભક્તિભાવને લીધે આખી ઉજ્જૈન નગરી બ્રહ્મતેજથી વ્યાપ્ત બની ગઈ. એ સમયમાં દૂષણ નામનો એક ધર્મદ્વેષી અસુર રત્નમાલ પર્વત પર તપ કરીને બ્રહ્માજી પાસે વરદાન મેળવી ચૂક્યો હતો. તેણે અભિમાની બની વેદ ધર્મ અને સ્મૃતિ ધર્મનો નાશ કરી નાખ્યો હતો. તેની નજર હવે ધર્મને લીધે રમણીય દેખાતી ઉજ્જૈન નગરી પર ઠરી. તેણે પોતાના ચાર મહાન દૈત્યને બોલાવી નગરી પર કેર વર્તાવવા માંડ્યો. પણ ત્યાં નિત્ય શિવના ધ્યાનમાં તત્પર રહેનારા બ્રાહ્મણો તેઓથી ડર્યા નહીં. પરંતુ નગરીના બીજા લોકો અત્યંત ગભરાઈ ગયા. તે બધા બ્રાહ્મણો પાસે આવી કહેવા લાગ્યા કે આ દૈત્યો તો આખી નગરીને ખેદાન મેદાન કરી નાખશે. જ્યારે દૂષણ અસુરના ત્રાસે માજા મૂકી ત્યારે તે વેદપ્રિય બ્રાહ્મણના ચારેય પુત્રોએ વિધિપૂર્વક શિવલિંગનું પૂજન કર્યું. પછી ભગવાન શિવનું ધ્યાન ધરવા લાગ્યા. એવામાં તેમની પાસે દૂષણ સૈન્ય સાથે આવ્યો. તે દુષ્ટાત્માએ બ્રાહ્મણો તથા વેદપ્રિયના ચારેય પુત્રને મારી નાખવાની ઈચ્છા કરી કે તરત જ પાર્થિવ શિવલિંગના સ્થાને પ્રચંડ અવાજ સાથે એક ખાડો થઈ ગયો અને તે ખાડામાંથી તરત જ વિકટ રૂપધારી ભગવાન શિવ પ્રગટ થયા, જે મહાકાલ નામથી પ્રસિદ્ધ થઈ દુષ્ટાત્માઓનો નાશ કરનાર તથા ભાવિકોના શરણરૂપ થયા. શિવે મહાકાલ સ્વરૂપ પ્રગટ થઈ દૂષણ અસુરના સેના સહિત નાશ કર્યો અને ત્યાં જ જ્યોતિર્લિંગ રૂપે સ્થિત થયા.
એ ભગવાન શિવ મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ નામથી પૃથ્વી ઉપર પ્રસિદ્ધ થયા. એમના દર્શન કરનાર મનુષ્ય જે જે કામનાઓ રાખે છે તેના તે મનોરથ સફળ થાય છે. ભાવપૂર્વક એમનું પૂજન કરનારને અને ધ્યાન કરનારને આ લોકમાં ઘણા સુખ ભોગ ભોગવવા મળે છે અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. દ્વાદશ જ્યોતિર્લિંગમાં આ શ્રી મહાકાલ મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ ત્રીજું ગણાય છે. આ મહાકાલેશ્વર જ્યોતિર્લિંગનું પૂજન કરનાર એના પર ભગવાન શિવ હંમેશા પ્રસન્ન રહે છે. તો મિત્રો, ભગવાન શિવની આજની કથામાં આટલું જ. ફરીથી મળીશું આવી કથાઓ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને મહાદેવ હર.